તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. જંબુસર તાલુકાના નોંધાણા ગામે ભરૂચ જિલ્લા સમાજ કલ્યાણ વિભાગ દ્વારા વિચરતી વિમુક્તિ દિન નિમિત્તે સમાજ શિક્ષણ શિબિર યોજાઈ. જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી ભરૂચ અને શ્રી કેળવણી મંડળ નોંધણા દ્વારા વિચરતી વિમુક્તિ દિન નિમિત્તે ઉજવણી વિકસતી જાતિ ભરૂચ અધિકારી જે.આર. વસાવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. તારીખ 31/8/1952માં વિચરતી વિમુક્તિ જાતિને મુક્તિ મળેલ તે અંતર્ગત આજના દિવસની ઉજવણી કરવામાં આવી છે. કેન્દ્ર અને રાજ્ય સરકાર દ્વારા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ, વિચરતી વિમુક્તિ જાતિ અને આર્થિક રીતે નબળા વર્ગને સરકારની વિવિધ યોજનાઓના લાભ અંગે વિસ્તૃત માર્ગદર્શન અને જાગૃતિ અર્થે સમાજ શિક્ષણ શિબિર જંબુસર તાલુકાના નોંધણા ગામે બીબી પટેલ હાઈસ્કૂલ ખાતે જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી વિકસિત જાતિ એ.આર. વસાવાના અધ્યક્ષસ્થાને યોજવામાં આવી હતી. જેમાં મદદનીશ અધિકારી વનરાજસિંહ તડવી, કેળવણી મંડળ પ્રમુખ ભૂપેન્દ્રભાઈ પટેલ, મંત્રી સમીર પટેલ, સભ્ય જયેશભાઈ, સરપંચ દરિયાબેન પરમાર, તાલુકા પંચાયત સભ્ય કાશ્મીરાબેન પટેલ, અગ્રણીઓ ચંદુભાઈ વાઘેલા, ચેતનભાઈ વાઘેલા, રમેશભાઈ ગિરનારી, રમેશભાઈ સલાટ, સુરેશભાઈ વાઘેલા, રવિદાસભાઈ સહિત ઉપસ્થિત રહ્યા હતા. ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી પ્રારંભ કરવામાં આવ્યો હતો અને પુષ્પગુચ્છ આપી સન્માન કરવામાં આવ્યું હતું. મહાનુભાવોએ પ્રસંગને અનુરૂપ સંબોધન કર્યું હતું અને આજના સમયમાં સમાજને પડી રહેલી હાલાકી અંગે વાત કરી હતી તથા મુશ્કેલીઓ અંગે ચર્ચા વિચારણા કરી હતી અને સરકાર દ્વારા મળતી વિવિધ યોજનાઓની વિસ્તૃત માહિતી આપી યોજનાઓનો વધુને વધુ લાભાર્થીઓને લાભ મળે તે માટે અપીલ કરવામાં આવી હતી તથા અગ્રણીઓએ પોતાના વિચારો રજૂ કર્યા હતા. આ સહિત સરકારનો નવો અભિગમ છે કે ક્યુઆર કોડ સ્કેન કરી સરકારની વિવિધ યોજનાઓની સંપૂર્ણ માહિતી, આ યોજનાઓનો લાભ કયા લાભાર્થીને કેવી રીતે કેટલી સહાય મળે, અરજી ક્યાંથી કરવી તે તમામ માહિતી અંગે સવિસ્તાર સમજાવ્યું અને યોજનાકીય સપોર્ટ મેળવીને અપીલ કરી હતી. આ પ્રસંગે બાબુભાઈ વાઘેલા, રણજીતભાઈ વાઘેલા તથા મહેશભાઈ વાઘેલાએ વિચરતી વિમુક્તિ જાતિના દાખલા અંગે 150 જેટલા અરજી ફોર્મ ભરી અધિકારીને આપવામાં આવ્યા હતા. સમાજ શિક્ષણ શિબિરમાં સમાજ કલ્યાણ શિક્ષણ હરીશભાઈ ટંકારી, ભરૂચ કચેરી સ્ટાફ સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો હાજર રહ્યા હતા. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
જે.આર. વસાવા, જિલ્લા સમાજ કલ્યાણ અધિકારી, વિકસતી જાતિ, ભરૂચ. આજ રોજ 31 ઓગસ્ટ 2025 સામાજિક ન્યાય અધિકારિતા વિભાગ, વિકસતી જાતિ કલ્યાણ ખાતું તરફથી આજે સમાજ શિક્ષણ શિબિર રાખી આજે વિચરતી વિમુક્ત દિનની ઉજવણી નોંધણા, તાલુકો જંબુસર, જિલ્લો ભરૂચ ખાતે કરવામાં આવી. આજ રોજ આ પ્રસંગ અનુસંધાને વિવિધ પ્રશ્નોનું નિરાકરણ આજે કરવામાં ચર્ચા કરવામાં આવી તથા વિકસતી જાતિ કલ્યાણ હેઠળ ચાલતી યોજનાઓની વિસ્તૃત માહિતી તમામ લોકો સુધી આજે પહોંચાડવામાં આવી. Thank you.